બરોડા ડેરી ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદન તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બરોડા ડેરીમાંથી નિવૃત્ત થતા અધિકારીઓ અને કર્મચારીઓના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે બરોડા ડેરી મકરપુરા ખાતે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બરોડા ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકી, નિયામક મંડળના સભ્ય સતીશ નિશાળિયા, કુલદીપસિંહ રાઉલજી, રાજુ અલવા, દીક્ષિત પટેલ, બરોડા ડેરીના એમડી અજય જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં બરોડા ડેરીના નિવૃત્ત થતા અધિકારીઓ અને કર્મચારીઓના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જે બાદ ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ડેરીના એમડી અજય જોશીએ આભાર વિધિ કર્યા બાદ ડેરી સંકુલમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રાની આગેવાની નિવૃત્ત થતા અધિકારીઓ, કર્મચારીઓએ કરી હતી. તિરંગા યાત્રામાં બરોડા ડેરીના ઉપપ્રમુખ, નિયામક મંડળના સભ્યો, ડેરીના કર્મચારીઓ સાથે સિક્યુરિટીના જવાનો પણ જોડાયા હતા. દેશભક્તિના ગીતોની સુરાવલી સાથે હાથમાં તિરંગો લઈ તિરંગા યાત્રામાં ઉત્સાહભેર રીતે બરોડા ડેરીના પરિવાર જોડાયો હતો. જે બાદ વૃક્ષારોપણ કરી પર્યાવરણ જતનનો સંદેશો બરોડા ડેરી તરફથી આજે આપવામાં આવ્યો હતો.
1958થી બરોડા ડેરીના પ્રાંગણમાં આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરતું આવ્યું છે અને આ 78મું રાષ્ટ્રીય પર્વ હર હંમેશની જેમ બરોડા ડેરીએ ધામધૂમથી ઉજવ્યું છે. આજે લગભગ 600 જેટલા અમારા અધિકારી, કર્મચારી અને કામદાર મિત્રો ઉપસ્થિત રહ્યા. દર વર્ષે અમે 15મી ઓગસ્ટે ધ્વજવંદનનો કાર્યક્રમ તો કરીએ જ છે, પણ ચાલુ વર્ષે અમે બરોડા ડેરીના પટાંગણમાં એક તિરંગા યાત્રાનું આયોજન કર્યું અને એમાં ડીજેના તાલ સાથે અમારા સિક્યુરિટી જવાનો, અમારા કર્મચારી બહેનો, તમામ અધિકારીઓ, કર્મચારીઓ, કામદારો અને નિયામક મંડળના સભ્યોએ એમાં ભાગ લીધો અને આજનું પર્વ છે એ ખૂબ હર્ષોલ્લાસ સાથે ધામધૂમથી ઉજવવામાં આવ્યું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.